ચણાનું વાવેતર છે, આમ ખરેખર વાવેતર સમયનો 15 ઓક્ટોબરથી માંડી અને 15 નવેમ્બર કહી શકાય, પણ ટેમ્પરેચરને ધ્યાનમાં રાખી આ વર્ષે થોડુંક છે એ તાપમાન હજુ સુધી વધારે હતું, પણ હવે છે એ ચણાનો વાવેતરનો આદર્શ સમય હોય એવું વાતાવરણ થતું આવે છે. તો ચણાના વાવેતરમાં ખાસ કરીને જાતની પસંદગીમાં ધ્યાન રાખવું જોઈએ. ચણામાં મુખ્ય આપણા વિસ્તાર એટલે કે ગુજરાતમાં લગભગ છે એ ગુજરાત ચણા 3 વધારે વવાય છે. ત્યાર પછી જે જાત બહાર પડેલી એ ગુજરાત ચણા 5 છે. એ 3 નંબર કરતાં સારું ઉત્પાદન પણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ, ખાસ કરીને જે ચણામાં સુકારો આવે છે એ 5 નંબર છે એની સામે રેઝિસ્ટન્સ શક્તિ ધરાવે છે, એટલે કે એમાં સુકારો નથી આવતો અથવા તો ખૂબ ઓછો આવે છે. તો ખેડૂત મિત્રો, ચણા 3 નંબર જે છે એ કદાચ એનો દાણાનો કલર છે, દાણાની સાઇઝ અને દાળ માટે વધારે વપરાતા હોય એટલે ખેડૂત મિત્રોને વધારે મોહ છે. પણ જે લોકોએ 2-3 વર્ષ ચણા વાવી લીધા છે એને સુકારો વધારે આવશે ચણા 3માં, એટલે ગુજરાત ચણા 5 વાવેતર કરવું જોઈએ. 5નું છે ઉત્પાદન ખૂબ સારું આવશે, એ પિયત માટેની વેરાયટી છે. જ્યારે ગુજરાત ચણા 3 છે બિન પિયત અને પિયત બંને વિસ્તારમાં વવાય છે. બીજું કે ચણામાં ખાસ ધ્યાનમાં રાખવાનું, પોષણમાં જે છે એ ડીએપીની જગ્યાએ મારી એવી ભલામણ છે કે એસએસપી વાપરવું જોઈએ, કારણ કે ચણામાં વધારાનો જે ડીએપીની જગ્યાએ સલ્ફર મળે છે એ એસએસપીમાંથી મળી રહે. ડીએપીની એક થેલી ખેડૂત મિત્રો વાપરીએ એની સામે તમારે 3 થેલી છે એ સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપીની વાપરવી જોઈએ. હવે હું તમને પૈસામાં વાત કરું તો ડીએપીની એક થેલી 1350 રૂપિયામાં આવશે અને જ્યારે એસએસપી છે એ લગભગ 490થી 500 રૂપિયામાં આવશે. તો 1500 રૂપિયાનું એસએસપી થશે, 1350નું ડીએપી થશે. 150 રૂપિયા એસએસપીના વધારે છે, પણ એની સામે તમને છે લગભગ છે એનું તમને 1000 રૂપિયાનું સલ્ફર છે એમાંથી વધારાનું મળે છે, એટલે કે 30 કિલો જેવું જે છે એ સલ્ફર મળશે. તો એ વધારાનું અલગથી તમારે નાખવું નહીં પડે. અને બીજું કે ઉત્પાદન પણ ખૂબ સારું મળશે. ચણામાં બીજું એક એ ધ્યાન રાખવાનું છે કે ઉપરથી ઘણા ખેડૂતો છે એ પાછળથી યુરિયા નાખતા હોય છે, તો ચણામાં ખેડૂત મિત્રો યુરિયાનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે એની મૂળમાં જ ઓલરેડી કુદરતે રાઇઝોબિયમ બેક્ટેરિયા આપ્યા છે. એ જ બે જે બેક્ટેરિયા છે એ હવામાંથી નાઇટ્રોજન લઈ અને છોડને મૂળ દ્વારા આપે છે. તો એ બેક્ટેરિયા ઘણીવાર છે એ ખૂબ ઓછા આપણી જમીનમાં હોય છે અથવા તો જમીનમાં દવાઓ ઉપાઈને આપણે પતાવી દીધા. તો એને ચણાના વાવેતર સમયે જો એને બીજ માવજત આપીને વાવવામાં આવે તો આ પ્રશ્ન સોલ્વ થાય. તો બીજ માવજતમાં ખાસ કરીને શરૂઆતમાં ફૂગનાશકની બીજ માવજત આપો તો સુકારા સામે છે એ રક્ષણ મળશે. અને ફૂગનાશકની બીજ માવજત આપ્યા પછી બાયો ફર્ટિલાઇઝર એટલે કે રાઇઝોબિયમ બેક્ટેરિયા અથવા તો એનપીકે કોન્સોટિયા જો એની બીજ માવજત આપવામાં આવે તો આ ગાંઠું છે એનું પ્રમાણ વધારી શકાય છે અને આપણે છે ઉપરથી જે યુરિયા નાખીએ છીએ એનો બચાવ કરી શકાય છે. ચણામાં આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે હાલના તબક્કે.